ખીરસરા અબડાસાના સર્વે નંબર એકસો સડતાલીસ ગોચર જમીન પરથી દબાણ હટાવવા બાબત આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
Abdul Kader Mohammad Hussain છે. આ સર્વે નંબર સડતાલીસ છે. આ ગૌચર દબાણ છે ને આ જે પણ માણસ છે એ માથાભારે માણસ છે ને અહીંયા માલ ચારવામાં તકલીફ થાય છે. તો અમારી માંગ છે કે આ દબાણ દૂર થાય ને અમને ન્યાય મળે, ન્યાય કલેક્ટર સાહેબ આપે અમને. આ અમારી માંગણી છે કે અમને માલ ચારવામાં તકલીફ ન થાય, અમારી દબાણ ખુલી જાય, અમને માલ ચારવામાં આસાન થઈ જાય. આ સદામભાઈએ અરજી આપી છે, એ પહેલા પણ અરજીઓ આપેલી છે, હમણાં ભાઈએ આપી છે, એની અરજીનું જલ્દી જલ્દી નિર્ણય આવે. કાસમભાઈ આદમ.
કેટલા વર્ષથી દબાણ કરેલું છે?
આ દસ બાર વર્ષ થઈ ગયા.
મારું નામ છે કેવર સદામ હુસેન કાસમ. હું કાલે અરજી કરી છે કલેક્ટર શ્રી કલેક્ટર સાહેબ, શ્રી એસપી સાહેબ, શ્રી પ્રાંત સાહેબ. એકસો સડતાલીસ નંબર સર્વે કે ગૌચર જમીન છે, એના ઉપર કાસમ હિંગોરાએ દબાણ કર્યો છે. કુલ જમીન છે બાવન એકડ, એમાં વાવેતર પણ એ કરે છે ગૌચર જમીનમાં. બાવન એકડ જમીન એટલે બહુ કહેવાય જમીન. એ માથાભારે શખ્સ છે, બરોબર. કાલે અમે ગયા હતા હું સ્થાનિક ઉપર, બરોબર. અમે અરજી આપી આવ્યા છીએ, એનું જલ્દીથી જલ્દી નિરાકરણ થાય. એનું જે બાવન એકડમાં સામ્રાજ્ય બનાવ્યો છે એના ઉપર જલ્દીથી જલ્દી કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. જમીનનો પૂરતો ઉપયોગ કરે છે વાવેતર માટે. લગભગ આપણે ગણતરી કરવા જઈએ તો બાવન એકર જમીન છે, બરોબર. બાવન એકર બાર મહિનામાં લેખિત કરવા જઈએ તો એની આવક સમજી લો પાંચ છ લાખ રૂપિયા આવક છે બાર મહિનાની. એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એવી અમારી તંત્ર ઉપર માંગ છે. ત્યાંને ખરું ઘણું ટાઈમ પહેલા જીમ્પેક્સ કંપની છે એ કાસમે એના ઉપર હમલો કર્યો હતો, બરોબર. એની સમજી લેખિત કોઠારામાં પણ અરજી ગઈ હતી, એના ઉપર હમલો પણ કર્યો હતો. એ અમારી જાણમાં છે. ને લીજ ધારકોને બહુ હેરાન કરે છે એ માણસ, એ માથાભારે માણસ છે, બરોબર.
અને આનો કોઈ જવાબ કોઈ તંત્ર કે અધિકારી કોઈ આનામાં કોઈ નિરાકરણ નહીં આવે તો આગળ તમારી શું રણનીતિ હશે?
રણનીતિ સો ટકા અમારી રણનીતિ છે, અમે આગળ જાશું ને કાર્યવાહી તો થવી જ જોઈએ, બરોબર. ગૌચર જમીન છે, બાવન એકર એટલે પુષ્કળ જમીન કહેવાય, એના ઉપર કાર્યવાહી થવી જ જોઈએ. અમે એવો લાગે છે શ્રી કલેક્ટર સાહેબે એને ઉપર કાર્યવાહી કરશે એવો અમને લાગે છે.
હિંગોરા મોહમ્મદ હુસેન હાજી પીર મોહમ્મદ ખીસરા વિંઝાણ ગામ. અમારે ગામની જમીન જમીન ગૌચર આવેલી છે. એકસો સડતાલીસ સાડે નંબર બાવન એકડ છે. કાસમ હિંગોરા દબાવી રાખેલી છે. ગૌચરની જમીન છે, એના પર બાંધકામ કરે છે. પિયત બધી પોખી વાવેતર કરે છે. ગાયોને ક્યાં જગ્યા નથી. માલધારીઓ રાડો પાડે છે છતાં એ ધાર દેતો નથી. પોતાની બજબરીએ બધું ખેડી નાખેલો છે.
તો હવે તંત્ર કને શું અપેક્ષા રાખો?
તંત્ર અમે અપેક્ષા એ રાખીએ કે ખાલી કરે ને આ જે મોટા અધિકારીઓ છે નિર્ણય લે, અમને માન્ય છે. આગળ પણ આ માણસ છે માથાભારે છે. આગળ જીમ્પસ કંપનીમાં એક માણસ છે મિલન ભાનુશાલી, એને દબા દબાવેલો છે. પોતે બીજો હિતેશ કરે ગણતરા છે, અનેકને પચીસ હજાર લીધા છે. બધાને હેરાન કરે છે, અવારનવાર ત્રાસ આપે છે, રસ્તા બંધ કરી નાખે છે કે અમારા માલિકીનું છે. જીમ્પસ વાળે પૈસા લીધા છે.